નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ના, સોરી, ધોરણ 3ના ગુજરાતી વિષયની તારીખ 4/4/2024ને રોજ ગુરુવારના રોજ જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના ગુજરાતી સહિત બધા જ વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે કે વધારે તૈયાર માટેના જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે તે અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 3ના ગુજરાતી વિષયની તારીખ 4/4/2024ના રોજની જે dritiya satrant pariksha 2024 છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પ્રશ્ન નંબર 1 આપેલો છે કે નીચેના પ્રશ્નોના જવાબ એક એક વાક્યમાં લખો, જેના કુલ 4 માર્ક્સ છે. પહેલો સવાલ, રામને સંદેશો કોણ આપશે? તો જવાબ આવશે રામને સંદેશો હનુમાનજી આપશે. બીજું, લંકાનો રાજા કોણ છે? તો જવાબ આવશે લંકાનો રાજા રાવણ છે. ત્રીજું, રામુ શું દોરવા માંગતો હતો? તો જવાબ આવશે રામુ આભનું ચિત્ર દોરવા માંગતો હતો. ચોથું, બાળક કોનો ફોટો પાડવા માંગે છે? તો જવાબ આવશે બાળક તેના માતાનો ફોટો પાડવા માંગે છે. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તે બ્લુ પ્રિન્ટના આધારે આપણે તૈયાર કરેલા છે. આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રની અંદર તમે જોશો તો બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર, ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર અને વધારે પ્રિપેરેશન માટે વધારે તૈયારી કરી શકે એના માટે થઈ અને આપણે રેડી ટુ પ્રિન્ટ અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. અને રેડી ટુ પ્રિન્ટ એટલે કે તમે સીધી ઝેરોક્સ કરાવીને તેનો ઉપયોગ કરી શકશો અને સાથે સાથે તેમાં સોલ્યુશન પણ તમને આપેલા છે, જેથી કરીને બાળકો ખૂબ જ સરળતાથી અભ્યાસ કરી શકે. અને વોટ્સઅપ પર આ તમામ પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મંગાવી શકો છો. જો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને આ પીડીએફ જે છે તે મેળવી લેવા વિનંતી, જેથી કરીને પરીક્ષાની અંદર આ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ 2-3 વાક્યમાં લખો, જેના કુલ 6 માર્ક છે. એમાં પેલું, કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કેમ કર્યું? તો જવાબ આવશે કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું કારણ કે તેની સાથે બીજા બચ્ચા રમતા કે તરતા નહીં અને તેની મશ્કરી ઉડાવતા. બીજું, હનુમાન પોતાના શરીરને નાનું મોટું કેવી રીતે કરતા હતા? તો હનુમાન પોતાનો અંગૂઠો પકડી અને મોટા થતા અને ટચલી આંગળી પકડી અને નાના થતા. ત્રીજું, પહેલીવાર ટીકુ ચંદુને કેમ ઝડપથી શોધી શકી? તો પહેલીવાર ટીકુ ચંદુને ઝડપથી શોધી શકી કારણ કે ચંદુ એક પહોળા ઝાડ પાછળ સંતાયો હતો, પણ તેની સૂંઢ અને પૂંછડી તો દેખાતા હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, આપેલ ફકરો વાંચી પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક છે. તો રામુ રતનપુર ગામમાં રહે છે. તેના પિતાનું નામ રામજીભાઈ છે. તે ખેડૂત છે. તે બળદ વડે ખેતી કરે છે. તેમના ખેતરમાં ઘઉંનો પાક વાવેલ છે. રામુને શાળામાં રજા હોય ત્યારે ખેતરે જાય છે. તો એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે. એમાં પહેલો સવાલ, રામુ કયા ગામમાં રહે છે? તો રામુ રતનપુર ગામમાં રહે છે. બીજું, રામુના પિતાનું નામ શું છે? તો રામુના પિતાનું નામ રામજીભાઈ છે. ત્રીજું, રામજીભાઈ શાના વડે ખેતી કરે છે? તો રામજીભાઈ બળદ વડે ખેતી કરે છે. ચોથું, રામજીભાઈના ખેતરમાં કયો પાક વાવેલો છે? તો રામજીભાઈના ખેતરમાં ઘઉંનો પાક વાવેલ છે. રામુ ખેતરે ક્યારે જાય છે? તો રામુને શાળામાં રજા હોય ત્યારે ખેતરે જાય છે. પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલો સવાલ, છાપરા પર ખાલી જગ્યા બેઠો છે? તો જવાબ આવશે વાંદરો. બીજું, ખાલી જગ્યા કેરી બહુ ભાવે છે? તો જવાબ આવશે મને. ત્રીજું, માતા રસોઈ બનાવતી ખાલી જગ્યા? તો જવાબ હશે હતી. ચોથું, રામ ખાલી જગ્યા લખન વનમાં ગયા હતા? તો રામ અને લખન. પાંચમું, બાળકો પંખાની ખાલી જગ્યા બેઠા છે? તો જવાબ આવશે નીચે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક છે. તો નીચે આપેલા શબ્દની સામે આપેલા શબ્દમાંથી નજીકનો અર્થ ધરાવતા શબ્દ ફરતે ગોળ કરો. તો મિત્રનો સમાનાર્થી થશે ભાઈબંધ, વનનું સમાનાર્થી થશે જંગલ અને આભનું સમાનાર્થી થશે આકાશ. નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ગાય, તો ગાય ઘાસ ખાય છે. ચકલી, તો ચકલી ઈંડા મૂકે છે. પ્રશ્ન નંબર 6, નીચેની જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો. એકલવ્ય પ્રાથમિક શાળા વડોદરા, છોટા હનુમાન હરીફાઈ, સૌથી ઊંચું કૂદો અને ઇનામ જીતો. સમય છે સવારે 8થી 11, તારીખ છે 3 જાન્યુઆરી 2021, સ્થળ છે શાળાનું મેદાન. ખાસ નોંધ, આ સ્પર્ધામાં માત્ર એકલવ્ય પ્રાથમિક શાળા વડોદરાના બાળકો જ ભાગ લઈ શકશે. હવે જોઈએ એમના પ્રશ્નો. એમાં પેલું, સ્પર્ધા કઈ શાળામાં છે? તો સ્પર્ધા એકલવ્ય પ્રાથમિક શાળામાં છે. બીજું, સ્પર્ધાનું નામ શું છે? તો સ્પર્ધાનું નામ છોટા હનુમાન હરીફાઈ છે. સ્પર્ધાનો સમય કયો છે? તો સ્પર્ધાનો સમય સવારે 8થી 11 છે. ચોથું, સ્પર્ધાની તારીખ કઈ છે? તો સ્પર્ધાની તારીખ 3 જાન્યુઆરી 2021ને શનિવાર છે. પાંચમું, આ સ્પર્ધામાં કચ્છમાં ભણતા બાળકો ભાગ લઈ શકશે? તો જવાબ આવશે નહીં. આ સ્પર્ધામાં કચ્છમાં ભણતા બાળકો ભાગ લઈ શકશે નહીં. પ્રશ્ન નંબર 7, તમને ગમતા કોઈ એક તહેવાર વિશે 5-7 વાક્ય લખો. તો દિવાળી મારો પ્રિય તહેવાર છે. દિવાળી આસો મહિનાની અમાસે આવે છે. નવરાત્રિ પછી લોકો દિવાળીની તૈયારી કરે છે. તેઓ ઘરની સફાઈ કરે છે, ઘર રંગાવે છે, વાસણો માંજીને ચકચકિત કરે છે, નવા કપડાં, વાસણો, ફટાકડા વગેરેની ખરીદી કરે છે, જાત જાતની મીઠાઈઓ બનાવે છે. દિવાળીનો તહેવાર 5 દિવસનો છે: ધનતેરસ, કાળી ચૌદસ, બેસતું વર્ષ અને ભાઈબીજ. દિવાળીમાં લોકો ઘરને રોશનીથી શણગારે છે. બહેનો આંગણામાં સાથિયા પૂરે છે અને દીવા મૂકે છે. વેપારીઓ ચોપડા પૂજન અને લક્ષ્મી પૂજન કરે છે. લોકો દેવ મંદિરે દર્શન કરવા જાય છે. બેસતા વર્ષના દિવસે લોકો એકબીજાને સાલ મુબારક કહે છે. કેટલાક લોકો સગા સંબંધીઓને દિવાળી કાર્ડ મોકલે છે. શાળામાં દિવાળીની રજાઓ હોય છે. મને નવા કપડાં પહેરી ફટાકડા ફોડવાની ઘણી મજા પડે છે. દિવાળી આપણો મોટો ધાર્મિક તહેવાર છે.
ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે, જેની અંદર તમે જોશો તો બ્લુ પ્રિન્ટ આધારેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે વધારે અભ્યાસ માટે. અને આ બધી જ જે સોલ્યુશન સાથેની પીડીએફ તમને મળશે અને પીડીએફની તમે ઝેરોક્સ કરાવીને સીધો તેનો ઉપયોગ કરી શકશો. અને તમામ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે અહીંયા 7046222254ના નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, મારી શાળા વિશે 5-7 વાક્ય લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો જોઈએ ઉત્તર. મારી શાળાનું નામ વિશ્વભારતી સ્કૂલ છે. મારી શાળાની ઇમારત ખૂબ જ સુંદર અને વિશાળ છે. તેમાં એક મોટું ઓડિટોરિયમ છે જ્યાં અમે પ્રાર્થના માટે ભેગા થઈએ છીએ. મારી શાળામાં ઘણા વર્ગો છે જેની દિવાલો ઘણી ભૌમિતિક ડિઝાઇનથી દોરવામાં આવી છે. મારી શાળામાં એક મોટી પુસ્તકાલય છે જેમાં ઘણા શૈક્ષણિક તેમજ અન્ય માહિતીપ્રદ પુસ્તકો છે. તેની પાસે એક મોટી પ્રયોગશાળા પણ છે. મારી શાળામાં કમ્પ્યુટર લેબ છે જ્યાં આપણે કમ્પ્યુટર શીખીએ છીએ. મારી શાળામાં એક રમતનું મોટું મેદાન છે. મારી શાળાના શિક્ષકો ખૂબ જ પ્રેમાળ અને સંભાળ રાખનાર છે. તે શહેરની સૌથી પ્રખ્યાત શાળાઓમાંની એક છે. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 3ની દ્વિતીય સત્રાંત પરીક્ષાના એક નવા વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dritiya satrant pariksha 2024ના બધા જ વિષયના તમામ જે પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.